તો વરરાજાની માને જાજા કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ.
કન્યાની માને પણ ઝાઝા કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ.
મને આવવા દો, મને આવવા દો.
તો કેમ નર્વસ હો ને વેવાણ?
કેવી વાત કરો છો વેવાણ?
હા
નરવા હોય તો એ તો અહીંયા પહોંચ્યા હોય ને.
તો ખાય ખાય.
વાતે હાચી.
અને વરના લગ્નમાં કદાચ વરની માને પેટમાં 5 કિલોની ગાંઠ હોય ને વેવાણ, એ ઓગળી જાય. પૂછી જવો બાયુને.
હાચી વાત છે વેવાણ, પણ તમને આમાં કઈ તકલીફ નથી પડી ને?
હા
ના રે ના, કોઈ જાતની તકલીફ નથી પડી વેવાણ.
નહીં, રોડે રોડ.
અને એમાંય આપણે તો 20-20 વર્ષ ત્યાં વેરી હતા અને હવે આપણે વેવાય વેલા થયા છીએ.
હા વેવાણ, જરૂર.
તમને જોઈને તો મને એટલો બધો હરખ ઉભરાય છે કે લ્યો હજી એકવાર.
લે આપણે જય શ્રી કૃષ્ણ. કે દિન હતા મેળા.
અને વેવાણ,
હા વેવાણ,
આ મહેમાન
આને નથી ઓળખતા તમે?
પરિચય જ નથી આપ્યો તો
આ મારાથી નાની મારી દેરાણી સુશીલા.
હા
સગાઈમાં નહોતા,
ત્યારે તો ઈ પેર આટો મારવા ગયા હતા.
હા, હગાવાલા ન્યા જાતા.
તમારા માટો જાય.
હા, આટો જાય પાછા આવે એટલે અહીંયા હોળી થાય.
હા, સુશીલા વેવાણને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
લે પાછા જય શ્રી કૃષ્ણ.
અને વેવાણ, આપણી આ વેવાણ વેવાણની વાતોમાં આ ભાઈ વચ્ચે બોલે આ કોણ?
હા વેવાણ,
હું દોડાયો
એવું તો ન જ કહેવાય ને, મહેમાન છો આજે મારા.
હું કીધું વેવાણને?
દોડાયો તો
એમ કહેવાય, એમ કહેવાય,
હળંગ ડાયો તો ડાપણ ડાયો
એમ નો કહેવાય, એમ નો કહેવાય.
તો
આયા રજવાડામાંથી પૂછે છે કે આ ભાઈનો પરિચય આપો.
એમ બોલવું છે ને, કેટલા પૈસા આપું?
એ પૈસા નથી જોતા. લે, પૈસા નથી જોતા એમ કહું છું.
તો
પરિચય એટલે તારી ઓળખાણ કોણ છો એમ.
તે હું કોણ છું મને ખબર નથી.
કોણ છો?
હું કોણ છું?
ઓળખાણ તો દેવી જ પડશે, હાલશે નહીં.
કેમ?
માંડવેથી કાઢી મૂકશે નકર.
હું રાજાનો પ્રધાન છું.
પ્રધાનજી સવો
હા, મારે ઓળખાણ તો મારે જ ન કહેવાય કે હું કોણ છું. હું રાજાનો પ્રધાન છું.
સોકી ફેરો કરો
નહીં, વોચમેન.
સોસાયટીમાં નોકરી કરતા હોય એને વોચમેન કહેવાય. આપણે કેમાં નોકરી કરો?
રાજમાં.
તો રાજમાં નોકરી કરતા હોય તો એમ કહેવાય રજવાડાના પ્રધાનજી છે.
આમ હું રાજાનો પ્રધાન છું.
તો તમને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
તમને પણ દાદા કરીને જય શ્રી કૃષ્ણ. આ કોણ છે?
લ્યો,
તો એ હું વાતો કરવા માંડ્યો હશે પણ
પણ અહીં તો લગ્નમાં ઘણા માણસો હોય.
ત્યાં ઘણાય માણસમાં આમાં તને કઈ ફેર નથી દેખાતો?
કોણ છે?
ઈ પતુના સાસુમાં છે.
હગા
તે હગા જ હોય ને.
જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
અમને ખબર નથી કે તમે અમારા ઈવડાવી.
વેવાણ થાય આપણા,
વેવાણ
હા જો ભાઈને ટાઈટના લઈને આવ્યા છે.
આવું કે વેવાણ
મારે તો ભાઈ જ થાય ને.
પણ તારે ભાઈ થાય આઈ બેઠા એને બધાને ખબર છે.
હા
અત્યારે આપણે એમ કહેવાનું ચાડેરી ચાન જોડીને આવ્યા.
હા અમે જાન દોડીને લઈને આવ્યા.
વાહનની ફેર નહીં હોય.
વારની ફેરેથી પણ થોડુંક આઘું હતું ને તો.
એમ નહીં, ચાડેરી જાન જોડીને આવ્યા વાસ્તે ગાસ્તે.
હા જાડેરી જાન છોડીને આવ્યા, પાંચ તે ગાજ તે બગડાટો બોલાવતે.
હા,
તો
આવો.
હવે ગોરદાદાને મળી લે.
ગોરદાદા મરી ગયો.
એ મરી નથી ગયો, મળી લે એટલે એની હારે ઓળખાણ કરી લે.
ક્યાં છે?
આમ ઉભા પાછળ, આ બાજુ ઉભા છે અહીંયા.
ક્યાં છે?
સીતારામ ભાઈ ને સીતારામ.
સીતારામ ભાઈ સીતારામ.
સારું છે ને?
અરે હરખી હરખી કઈ ન ઘટે, રાગે પડી ગયું.
પ્રધાનજી જાન લઈને આવ્યા.
નાના જમરૂક વેચવા આવ્યા.
એલા ભાઈ એવું નથી કેતો, તમે જાન લઈને આવ્યા એમને, અને આ એક પેટી લાવ્યા.
હા ઘટે
હે,
જાનમાં એક પેટી ઘટે
તમે શું છે એટલું બધું
સામાન, બીજું તો આવે.
એવું છે?
હા હા
તો પ્રધાનજી અત્યારે ઈ પેટીમાંથી હું માગું ઈ તું મને દે.
તો દાદા અટાણે ગુલ્ફી માં
એલા ભાઈ શાળાની ગુલ્ફી શું કરવી?
તો હું જોઈ
એમાંથી હોપારી આપો.
કેટલી
41 આપો ને.
કેટલી?
41.
અરે દાદા 41 હોપારી નો હોય, 21 હોય કા 11 હોય. 41 હોપારી નો મગાય, 21 હોય કા 11 હોય.
પ્રધાનજી,
અમે હું પવણાવ્યા જ નહીં. નહીં એમ નહીં, અમે પહેલી વાર નીકળી ગયા.
પ્રધાનજી,
મારી વાત સાંભળો, આમ પહેલી વાર ધંધો કરીએ.
પ્રધાનજી, આ વિધિમાં તને ખબર પડે કે મને પડે?
હા અમને ખબર પડતી હોય તો ઘરેથી જ વિધિ કરી ન નીકળીએ તો આ ઉપાધિ જ નો રહે.
તો ઈ પછી એટલે હોપારી 41 જોહે.
એમ
હા, નો લાવ્યા હોય તો વ્યવસ્થા કરો.
પૂછતો હું મગર હવારે ઘર ભેગું થવું.
હું છે હવે
હોપારી નું કે 41 હોપારી માગે દાદા.
તારે સંભાળી લઈ ન લેવાય. આ વરાછાનો બધોય સામાન તારે પેક કરવાનું હોય તો સંભાળી ન લઈ લેવાય.
અરે વરાજાનો સામાન પેક કર્યો, વરાજાને પેક કરી દીધો. હોપારીનું મેં તમને કીધું તું.
હું પાર્લરમાં જાતી હતી તઈ મેં તને કીધું તું કે પટારા ઉપર હોપારી પડી છે, તું સંભાળી લઈ લેજે. નહોતું કીધું તને?
હવે તમે પાર્લરમાં ગયા તે હું ઘોડા હેરમાં ઘોડા નતો ધમારતો,
તો યોગ્ય ઘોડો નો ધમારોય
તે જાનમાં લઈ જાઓ, ધમારવા પડે કે નહીં?
તો આગલે દિવસે નવડાવી લેવાય.
આગલે દિવસે નવરાવી તો હુકાય કેદી.
આલે હું નીકળો છો એને હુકવવાનો ન હોય.
પ્રધાનજી,
ઓ
હું પણ અહીંયા હાજરી હામે હામા દાંત સચ્ચું દે આ બાથવા આવ્યો.
ઓ દાદા શાંતિ રાખો દાદા, એટલા બધા ગરમ ન થાવ. આ મારા ઘરનો મામલો છે.
તો પ્રધાનજી, ઈ ઘેરે પતાવીને વાય, ક્યાંક જાવ ને ત્યાં એક દી હખણું ગુડાવાય.
અગણા ગુડાઈ તો હામાવાળાને ખબર કેમ પડે કે આ કેવા છે?
ઈ વાતય તમારી હાચી છે પ્રધાનજી,
આ મારા ઘરનો મામલો છે.
પણ ઈ ઘેરે પતાવીને વાય,
અમારા ઘેરે જ પતાવી, હું તમારા ઘેરે કોઈ દી આવ્યો
ઈ વાતે હાચી છે. હવે હોપારીની વ્યવસ્થા શું છે?
લેતો
નકર હું મારા વાલામાંથી નાખી દઉં. અને આપણી દક્ષિણાનું શું છે? કઈ હું એકલો નથી હો, પાછળ છે ખાવા વાળા.
કેમ હું વાત કરો? મારો દીકરો ગયેલો. કેટલા ખાવાવાળા દાદા?
5 જણા છે.
હા
કેટલા?
હા
5.
દાદા, દક્ષિણા મળી જાય.
કઈ પણ હવે દક્ષિણાનો ટાઈમ જ એવો લાવો આ બધું.
એક કામ કરો, અમે જાન ઉગલાવીએ ત્યારે તમને દક્ષિણા મળી જાય.
પાકું ને?
પાકું.
હોપારીની વ્યવસ્થા કરો જાઓ.
હોપારી લેવા જાઓ.
લઈ આવો.
હા, તમારે હાટું વેફર લેતો હું.
ભેગો ફરાડી ચેવડો લઈ આવજે. ફરાડી ચેવડો.
ચેરડો
ચેરડો નહીં હવે, ચેવડો.
તો બેવડો.
એ તને હારું લાગે લઈ આવજે. જા ઉપર.
દાદા તારે તરબૂચ હાલશે?
પ્રધાનજી, આ રાસ કોનું છે?
તમારું.
તો અમારે કઈ ઘટે નહીં અને તમારે કઈ ઘટતું હોય
ઘટે તો એ હવારે મળી જાય
એમ તો પછી.
બાકી અત્યારે હોપારી લેતા જાય.
હા, કેટલી?
હો 51
41. 51 વાળા દાદા નહીં, 41.
51 હોપારીમાં દાદા
હા, પણ તમને સારું લાગે લેતા આવજો.
આમ જો ઘરની ઘડે.
તમને સારું લાગે નહીં લેતા આવજો, કાંઈ વાંધો.
હા એ દાદા, આ મારે હમું રાડ્યું નાખો એમ કોક દી ગોરાણીમાં હમું.
હા,
રાડ્યું નાખી હોય તો કેમ થાય? ત્યાં ગોરાણીમાં હામું તો કેમ કયો? તમે કયો એમ, તમે કયો એમ.
ઈ તને ખબર હોય એમ કેતા હોય.
મને ખબર ન હોય, પણ આના છોકરા વાતો કરતા હોય.
હું વાતો કરતા હોય?
કે મારા પપ્પા કંઈક કંઈક મમ્મી મમ્મી એમ કરતા હોય.
પ્રધાનજી, એવું અમારે ન બને, એવું અમારે ન થાય. તમે હોપારીની વ્યવસ્થા કરો.
હા, કાંઈ વાંધો નહીં, હોપારી લેતો. હે દાદા, થોડી ઘણી સાવેલી હાલે,
હા, એલા સાવેલી વિધિમાં ક્યાંય જોઈ હાલે એવું?
કોઈ વાંધો નહીં, લેતો.
હોપારી આખી હો.
દાદા, હોપારી આખી જ હોય, કાકડી ઘોડે લાંબી ન હોય. દાદો ડુપ્લિકેટ લાગે.
ઉપર
જાવ છો.
તે તો હાળા નાક કપાયું, નાક
હે,
તે તો નાક કપ્યું.
મેં તો નાક કપ્યું, તમે તો અડધું કુટુંબ કપ્યું.
ઉપર હવે.
જાવ છો.